હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જશો અને હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો હાલો મિત્રો, અમે તો આવી ગયા છે લીંબુ ઉતારવા.
તો
તો તમે વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. કેટલા લીંબુ ઉતાર્યા છે, કેટલા નહીં, બધું જોવા માટે. તો જો મિત્રો, અહીંયાથી લીંબુ ઉતારવાના છે. તો એમ પાકેલા તો નથી, જો કે પીરા નથી, પણ લીલા લીલા જે પાકવાની તૈયારી હોય ને એ બધા ઉતારવાના છે. તો હાલો લીંબુ ઉતારવા. ને કાંટા પણ બહુ વાગશે, કેમ કે આ પવન છે ને એટલે ડારો પણ આમ બધે થતી રહેશે, એટલે કાંટા પણ બહુ વાગવાના છે. તો હાલો ઉતારીએ, ઉતારવાનું ચાલુ કરીએ. અહીંયા લીંબુ તો છે પણ છે ને કાચા દેખાય છે, પણ તો એ ઉતારીએ તો ખરા. રસ તો નીકળે, હા દેખાય કાચા પણ એમાંથી રસ નીકળે મસ્ત એવો. કઠણ હોય ને એમાં નહીં નીકળે, પણ પોચા હોય ને એમાં નીકળી આવે. જો બાપા કાંટા વાગે. હાલો તમારે લીંબુ જોતા હોય તો લીંબુ લેવા. ગરમી છે, આપણે શું કહેવાય, લીંબુ પાણી પીવું હોય. અકડી નહીં, અકડી હે, અકડી નહીં. જો આ મસ્ત વાંચી છે લીંબુ, પીરું પીરું. આવા બધા હોય તો કેટલું સારું. અત્યારે પાકતા નથી. એ ફાથી ઉતારવા તો કિરણ જાય છે આગળ આગળ, એ બાજુથી લઈને પછી રૂમ બાજુ જવાનું, એટલે ડોલ ભરાય ને તો એ બાજુ ખાલી થઈ જાય. આ પવનમાં પડી ગયેલી તે કેવા વાવાઝોડામાં ઉપર વાળો અસલ છે ભાઈ.
ચાલો તો આપો જે લાગે અઢીસો જેવી ચોરીઓ નીકળેલી
બનાવવાની છે.
બનાવવા તમને ઘણી સિંગો નહીં બનાવી દઈએ.
જે બનાવ બનાવે સાંજે પછી મંચુરિયન નાખો.
શું કરેલા તમે?
ખાવાના ઓલાને કાચો દઈ દીધું.
પવન આવે ને એટલે એમ થઈ, પવન આવે ને એના લીધે જો આ ડાળખીઓ આમ આમ થાય ને તો કાંટો બહુ વાગે, કોટા નહીં વાગતા. રે દે ને હવે ઠેલી મેં ઠેલીમાં રહ્યા દે. આ છે ને ઠેલીમાંથી પાછો ડોલમાં નાખે, બગાડે ગલા જોડે. હજી એ કોમ નહીં રહા, રહેવા દે તું, તારે નહીં કોમ કરવું. લે
લે નાખ.
અમે નાખી.
લે.